નમસ્કાર દર્શક મિત્રો, પર્યાવરણ કેફેમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે અમે સૌ આપની સમક્ષ જે વિષય લઈને આવ્યા છે તે છે વરસાદી પાણીનો સંચય. દર્શક મિત્રો, કહેવાય છે કે પાણીની કિંમત આજે પૈસા કરતાં પણ વધુ છે અને વરસાદી પાણીનું દરેક ટીપું એ પૃથ્વી પરના દરેક જીવો માટે આશીર્વાદ સમાન છે. સમગ્ર જીવસૃષ્ટિ માટે વરદાન સમાન આ વરસાદી પાણીનો સંગ્રહ કરવો એ આપણી અને ભવિષ્યની પેઢી માટે આજે અનિવાર્ય બની રહ્યો છે અને જો તેના માટે સત્વરે પગલાં નહીં લેવામાં આવે તો ખૂબ માઠા પરિણામ ભોગવવા માટે આપણે સૌએ તૈયાર રહેવું પડશે. તે વિષય ઉપર ચર્ચા કરવા માટે અમારા સ્ટુડિયોમાં અત્રે પધાર્યા છે શ્રી અમિત દોશીજી. તેઓ NeeRain સ્ટાર્ટઅપ કંપનીના ફાઉન્ડર છે અને વોટર હાર્વેસ્ટિંગના તેમને ઘણા ઇનોવેશન્સ કર્યા છે. તેમની બાજુમાં બિરાજેલ છે લોકેન્દ્ર બાલાસરીયા સર, તેઓ જાણીતા આર્કિટેક્ટ અને પર્યાવરણવિદ છે. આ બંને મહાનુભાવોનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે આજની વિશેષ ચર્ચામાં. દર્શક મિત્રો, આપને જણાવી દઈએ કે આપને વિષય સંબંધિત પ્રશ્નો હોય તો તે ચોક્કસથી આવકાર્ય છે. અમારા ફોન નંબર ખાસ નોંધી લેશો. અમારા ફોન નંબર છે શૂન્ય સાત નવ છવ્વીસ પંચ્યાસી આડત્રીસ ચૌદ, શૂન્ય સાત નવ છવ્વીસ પંચ્યાસી આડત્રીસ સોળ. આપ જ્યારે પણ અમારી સાથે ફોન લાઇનથી જોડાઓ ત્યારે તમારા ટીવીનો વોલ્યુમ ખાસ ધીમો કરશો, જેથી કરીને આપના પ્રશ્નનો વધુ સરળતાથી ઉત્તર આપી શકાય. જી, ચર્ચાનો દોર આગળ વધારીએ. આ બંને મહાનુભાવોનું ખૂબ ખૂબ સ્વાગત અને આજની વિશેષ ચર્ચા કે જે ખૂબ મહત્વની છે અને તે છે આપણે વરસાદી પાણીના સંગ્રહ વિશે આપણે વાત કરવા જઈ રહ્યા છે. આપણે સૌ સોશિયલ મીડિયામાં જોતા હોઈએ છીએ, સમાચાર પત્રોમાં જોતા હોઈએ છીએ કે વરસાદી પાણીનો કોઈપણ સંજોગોમાં હવે સંગ્રહ કરવો પડશે, નહીંતર ભવિષ્યની પેઢી માટે મોટી આપદા સર્જાશે. તો સૌથી પહેલાં એ જણાવો કે વોટર હાર્વેસ્ટિંગ એ શું છે? એક સામાન્ય વ્યક્તિને સામાન્ય ભાષામાં સમજ આપવી હોય તો શું કહેશો? બાલાસરીયા સર, શું કહેશો આ વિશે?
એવું સાયન્ટિસ્ટ, વૈજ્ઞાનિકો એવું કહે છે કે જમીન ઉપર પાણી છે એના કરતાં સો ગણું પાણી નીચે છે.
જી
અને વર્લ્ડ બેંકના રેકોર્ડ પ્રમાણે પિચ્યાસી ટકા ભારતની પોપ્યુલેશન જમીનના નીચેના પાણી ઉપર નિર્ભર છે. આ જમીનના નીચેનું પાણી ખૂટી રહ્યું છે, જે બેંગ્લોરમાં જોવા મળ્યું. તો જરૂરત એ છે કે નીચેના પાણીને આપણે ફરી ભરી લઈએ. વરસાદ તો પુષ્કળ પડે છે, પાણીની અછત જ નથી, વરસાદની અછત નથી, પણ એ બધું પાછું સમુદ્રમાં જતું રહે.
જી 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 જી
જે પ્રકૃતિ સમુદ્રમાંથી ફિલ્ટર કરીને વાદળાઓમાં ભરીને મારા ઘરે લઈને આપે છે મને, એ પાણી હું રોકી લઉં, એ સમુદ્રમાં પાછું ના ફૂંકી ફેંકી દઉં. એટલે જ એટલું જ છે, એટલું સરળ છે, બસ બહુ સિમ્પલ છે.
જી જી પરંતુ આ જે વોટર હાર્વેસ્ટિંગ રિલેટેડ લોકોને એક સામાન્ય ભાષામાં તેના ફાયદા કયા હોઈ શકે કે તેમજ આપણે આપણે સૌ જાણીએ છીએ કે ભવિષ્યની પેઢી માટે પણ ખૂબ આ મોટી જરૂરિયાત છે અને કે જો નહીં કરીએ તો ખૂબ માઠા પરિણામ આપણે સૌએ ભોગવવા પડશે, તો એના ફાયદા કયા છે તે સંદર્ભમાં સમજાવવું હોય તો શું કહેશો?
જો જમીનના નીચેનું પાણી જેટલું નીચું જઈએ ને એટલું એનું ટીડીએસ વધતું જાય છે, એ પાણી હેવી થતું જાય છે. જ્યારે હેવી પાણી વાપરવામાં આવે તો સ્કિનના ઘણા પ્રોબ્લેમ થાય છે, સાંધાના દુખાવાના પ્રોબ્લેમ થાય છે, કાર્ડિયોવાસ્ક્યુલર પ્રોબ્લેમ થાય છે, વાળ ખરી જાય છે અને જ્યારે પાણી ખૂટી જાય છે ત્યારે પાણી જ નથી મળતું. જ્યારે તમે વરસાદનું સરસ અમૃત સમાન મીઠું પાણી જમીનમાં ઉતારો છો તો પાણીનો સ્તર ઊંચો આવે છે જમીનમાં, એનું ટીડીએસ ઘટે છે, આપણને પીવા માટે ખૂબ હેલ્ધી પાણી મળે છે. એવું પાણી જેનાથી તમારી સ્કિન હેલ્ધી રહે છે, તમારા શરીરમાં જોઈન્ટ્સમાં બાકી પ્રોસેસીસમાં પ્રોબ્લેમ નથી થતા, વાળ ખૂબ સરસ રહે છે. અમારા થોડાક મિત્રો છે જે પિસ્તાલીસ વર્ષથી આ પાણી પીએ છે, એના તમે વાળ જો તો સિત્તેર વર્ષની ઉંમરમાં ઠીક માથામાં વાળ છે. એટલે જોઈને ખબર પડે કે ના, આ કરવા જેવી વસ્તુ છે.
જી જી, ખૂબ સરસ સર આપે વાત કરી. અમિત સર, આપની પાસે પણ આવીશ. આપ તો એક NeeRain ફાઉન્ડર કંપનીના ચેરમેન શ્રી છો, તો તેના વિશે પણ અને ઇનોવેશન સાથે પણ સંકળાયેલા છો, તો વોટર હાર્વેસ્ટિંગ માટેની કોઈ ચોક્કસ પદ્ધતિઓ અત્યારે હાલમાં અમલમાં છે ખરી? દર્શક મિત્રોને માર્ગદર્શન આપવું હોય તો શું કહેશો?
એટલે રેઇન વોટર હાર્વેસ્ટિંગ ખૂબ સરળ ભાષામાં જો કહીએ તો આપણને રોજબરોજ મળતું પાણી જે રિસોર્સમાંથી મળે છે, જો એ બોરવેલ છે, હેન્ડપંપ છે, કૂવો છે કે આપણી ટાંકી છે, એ જ જળ સ્ત્રોતમાં વરસાદી પાણીને પાછું સંગ્રહ કરી લેવું. આટલી સરળ વાત છે. વરસાદી પાણી બચાવવાથી સૌથી પહેલું કામ આપણે એ કરીએ છીએ કે આપણા પાણીના સ્ત્રોતને આપણે હંમેશ માટે તંદુરસ્ત, હેલ્ધી અને હર્યું ભર્યું રાખીએ છીએ, જેથી આપણને વર્ષો વર્ષ સુધી પાણી ઉપલબ્ધ થાય અને આપણે સારી રીતે જીવન નિર્વાહ કરી શકીએ.
જી.
હવે એની પદ્ધતિની જો વાત કરીએ તો ખાસ કરીને ધાબા ઉપર પડતું વરસાદી પાણી એક ઉત્તમ અને અમૃતતુલ્ય સોર્સનું આ પાણી, એને સરળ રીતે વરસાદી પાણીની પાઇપ દ્વારા એક નાનું ફિલ્ટર યુનિટ NeeRain ડિવાઇસ લગાવી શકાય અને ફિલ્ટર થયેલું પાણી પાછું એ જ બોરવેલમાં, હેન્ડપંપમાં કે કૂવામાં પાછું આપી શકાય. એ પાણીને આપણી ટાંકીમાં પણ ભરી શકાય. માત્ર આટલું જ કરવાથી દર વર્ષે હજારો લીટર વરસાદી પાણી આપણને પાછું આપણા જળ સ્ત્રોતમાં મળતું થઈ જશે.
તો સર, તે માટેની જે ચોક્કસ પદ્ધતિઓ કઈ અમલમાં છે અત્યારે હાલના સમયની વાત કરીએ તો?
પહેલી પદ્ધતિ છે રૂફટોપ રેઇન વોટર હાર્વેસ્ટિંગ, એટલે કે છત ઉપર પડતા વરસાદી પાણીને છત ઉપર રહેલો કચરો દૂર કરીને, અશુદ્ધિઓ દૂર કરીને ફિલ્ટર થયેલું ચોખ્ખું પાણી NeeRain જેવા રેઇન વોટર ડિવાઇસમાંથી પસાર કરીને એ પાણીને આપણે ટાંકીમાં, બોરમાં, આપણા હેન્ડપંપમાં કે કૂવામાં સંગ્રહ કરી લેવો.
જી, બરોબર.
આ લગભગ બધા જ વ્યક્તિઓ કરી શકે એવી પદ્ધતિ છે, જે આપણા ઘરમાં જ થાય, આપણા જ બોરવેલના પાણીના સ્તર ઉપર આવે. કારણ કે વરસાદી પાણીમાં કોઈ ટીડીએસ કે હાર્ડનેસ હોતા નથી, એટલે ડાયલ્યુશન ઇફેક્ટથી આપણા જળ સ્ત્રોતમાં રહેલા પાણીની ગુણવત્તા સુધરે.
ઉનાળાના સમય દરમિયાન પણ એમાંથી પાણી મળી રહે અને ખાસ એ બોરવેલ કે હેન્ડપંપ ક્યારેય સુકાય નહીં.
જી.
એટલે રૂફટોપ રેઇન વોટર હાર્વેસ્ટિંગ એક એવી પદ્ધતિ છે કે જે દરેક વ્યક્તિ પોતાના ઘરે, પોતાના સંસ્થાગત બિલ્ડિંગમાં અને ઇન્ડસ્ટ્રીમાં અમલમાં મૂકી શકે. ખૂબ નજીવા ખર્ચે આ કાર્ય કરીએ તો માત્ર બારસો સ્ક્વેર ફીટનું ધાબું જો અમદાવાદ જેવા શહેરમાં હોય તો દર વર્ષે લગભગ એ ધાબા પરથી સાહીઠ હજાર લીટર પાણી બચતું થઈ જાય. બીજી પદ્ધતિ છે સરફેસ રેઇન વોટર હાર્વેસ્ટિંગ, એટલે કે જમીન ઉપર પડતું વરસાદી પાણી જે વહીને આવે છે, અલગ અલગ પ્રકારની જમીન, લૂઝ સોઇલ હોય, ગાર્ડન હોય, રોડ હોય કે હાર્ડ એરિયા હોય, તો એ બધું જ પાણી એક જગ્યાએ લો લાઇંગ એરિયામાં જ્યાંથી વહીને જતું હોય ત્યાં આગળ ખંભાતી કૂવા, ડગવેલ્સ કે રિચાર્જ વેલ્સ કરીને બધું જ પાણી જમીનના મધર અર્થના શેલો એક્વિફર, ઉપરના તળવાળા એક્વિફરમાં સંગ્રહ કરી શકાય. આ મુખ્યત્વે બે પદ્ધતિ આપણે સારી રીતે અમલમાં મૂકી શકીએ.
જી જી, ખૂબ સરસ સર, આપે માર્ગદર્શક માહિતી આપી. અત્યારે આપણી સાથે કોલર મિત્ર જોડાયેલા છે આગમજી. જી આગમજી, આપનો પ્રશ્ન જણાવશો?
સર, મારે મારે ત્યાં સોસાયટી એ ટુ ઝેડ છે, એટલે બ્લોક છે, એ બ્લોકમાં પાણી છે ને વહી જાય છે.
જી,
ન્યૂ વાસણા એરિયા છે અને પાણીનો સંગ્રહ નથી થતો અને બધું સીધું વહી જ જાય છે.
બરોબર છે.
તો અને કાયમ માટે પાણીનો પ્રોબ્લેમ ત્યાં રહ્યા જ કરે છે.
આપ જી, તો આપ કયા વિસ્તારમાંથી આવો છો, કયા તે પણ માહિતી આપશો?
New Vasna, Swaminarayan park one.
જી સર, તેઓને કહેવાય છે કે કે સોસાયટીમાં પાણી ખૂબ વહી જાય છે અને તેઓ અમદાવાદ ક્ષેત્રના જ વિસ્તારમાંથી બોલી રહ્યા છે, તો તેમને પણ આ રીતના ભૂગર્ભ ટાંકાની માહિતી જોઈએ છે, તો શું કહેશો અમિત સર?
એટલે સોસાયટીના જો અલગ અલગ બ્લોક્સ આપને ત્યાં હોય તો પહેલું કાર્ય એવું થાય કે જે બ્લોકના ધાબાનું વરસાદી પાણી પહેલાં આપના જ બ્લોકના બોરવેલ અથવા ટાંકામાં આપ લઈ લો, એટલે છતનું પાણી જમીન ઉપર આવતું અટકી જશે. એ પાણી પાછું આપને આપની સોસાયટીના યુટિલેટ યુટિલિટી કે રોજબરોજના પર્પઝ માટે કામમાં આવતું થઈ જશે. હવે સોસાયટીના ઓપન વિસ્તારની વાત કરીએ તો નવા વાસણા, ન્યૂ વાસણા વિસ્તારમાં સોસાયટીનું વહી જતું બધું જ પાણી વોટર લોગિંગ કે એવી કોઈ આફત ઊભી કરે અને એને દૂર કરવા માટે ખંભાતી કૂવા અથવા તો રિચાર્જ વેલ, આ બંનેમાંથી કોઈપણ પદ્ધતિ અપનાવી શકાય. ખંભાતી કૂવા એ ખૂબ નજીવો અને સારી રીતે અમલમાં મૂકી શકાય એક એવો ઓપ્શન છે, જેથી સોસાયટીનું બધું જ પાણી ખંભાતી કૂવામાં જઈને જમીનમાં રિચાર્જ થઈ જશે.
જી, તો આ પ્રકારના ખંભાતી કૂવા બનાવવાનો ખર્ચ અંદાજિત કેટલો આવતો હોય છે? કોઈ ચોક્કસ સાધનોની જરૂર પડતી હોય છે? બાલાસરિયા સર, શું કહેશો આ વિશે?
ખંભાતી કૂવા છે ને, આપણું એક ટ્રેડિશનલ ટેકનિક છે.
હમ
વર્ષો પહેલાં જે આપણા લોકો કૂવા બનાવતા હતા એવી જ ફેમિલી બનાવે છે. એટલે પંદર ફૂટ ઉપર ડાયામીટર, ત્રીસ ફૂટ ઊંડું, નીચે જઈને બાર ફૂટ ડાયામીટર થાય. હમણાં જે પિક્ચરમાં દેખાડતા હતા એવા હનીકોમ બ્રિકવર્ક થાય અને બહુ જબરદસ્ત આ જે પાણી જાય છે એવું પાણી પીતું હોય છે. એક પંદર ફૂટ ડાયામીટરવાળો ત્રીસ ફૂટ ઊંડો ખંભાતી કૂવો વાસણા એરિયામાં મારા ખ્યાલથી પિચોતેર હજારથી લાખ લીટર પાણી કલાકે પી જશે. એટલે જો એને પુષ્કળ પાણી આપીએ તો આખા મોન્સૂનમાં મારા ખ્યાલથી બેથી અઢી કરોડ લીટર પાણી પી શકે.
જી,
એ ખંભાતી કૂવામાં જો પાણી ઉતારવાનું ચાલુ કરે ને આ સોસાયટીમાં બોર હોય તો દર વર્ષે આ બોરનું ટીડીએસ બસો ત્રણસો પોઈન્ટ ઘટ્યા કરશે. એટલે સારો ખંભાતી કૂવો બનાવે, પાણી બહુ સરસ ઉતારે તો દસ વર્ષમાં તો આ સોસાયટીવાળા આરો ફિલ્ટરમાંથી મુક્ત થઈ જશે.
એટલે પાણીની ગુણવત્તા પણ સુધરશે, પાણીના તળ પણ ઊંચા આવશે, બંને ફાયદા થશે.
ચારસોથી લેવલ, હા, ટીડીએસ ઘટી જાય છે, પાણી હેલ્ધી થઈ જાય. તમારાના ત્યાંના પ્લાન્ટ્સ તમને જોવા ગમશે, કેટલા હેલ્ધી પ્લાન્ટ થઈ ગયા અમારા. એટલે ખંભાતી કૂવો નીચાણવાળા એરિયામાં બનાવી નાખો અને જેમ અમિતભાઈ કહે છે એમ ધાબાનું પાણી બોરમાં ઉતારી દો, એટલે તમારી સોસાયટી બહુ સરસ થઈ જશે.
જી જી જી, ખૂબ સરસ સર માહિતી આપી, ચોક્કસથી તેમને ઉપયોગી સાબિત થશે. અત્યારે આપણી સાથે અન્ય કોલર મિત્ર ગોરધનભાઈ જંબુસરથી જોડાયેલા છે. જી ગોરધનભાઈ, આપનો પ્રશ્ન જણાવશો.
હા બેન, વરસાદી પાણીનો સંગ્રહ કરવા ગામડામાં ભૂગર્ભ ટાંકા લોકોએ બનાવેલા હોય છે અને વરસાદમાં મઘાનો વરસાદનું પાણીનું વધારે મહત્વ છે.
બરોબર.
તો મઘાના વરસાદનું શું મહત્વ છે?
જી
લોકો એને વધારે સંગ્રહ કરવામાં પસંદ કરે છે.
જી ગોરધનભાઈ, આપનો ખૂબ સરસ પ્રશ્ન છે. શું કહેશો સર, બાલાસરિયા સર આ સંદર્ભમાં?
આપણા આ સંસ્કારોનું આ માન્યતા છે અને હું એવું માનું છું કે જે જૂના સંસ્કાર હોય છે એમાં આપણા પૂર્વજોએ ખૂબ ગણિત કરીને સમજીને એ નિયમો બનાવ્યા હોય છે. એટલે હવે તો શહેરમાં પણ આ દિવસે લોકો પાણી ભરી રાખે છે. એવું કહેવાય છે કે ઘણા દિવસોનો વરસાદ જતો રહ્યો, હવા ચોખ્ખી થઈ ગઈ હોય, ધાબા ધોવાઈ ગયા હોય, એટલે પાણી જે એ દિવસે આવે છે ચોખ્ખું હોય છે. નક્ષત્ર અને પર્યાવરણના દ્રષ્ટિથી એ દિવસના પાણીમાં સૌથી વધારે પોઝિટિવ એનર્જી હોય છે.
જી જી જી
એટલે એ પાણી ભરી રાખો તો તમારું આયુષ્ય, તમારું આવરદા, તમારું સ્વાસ્થ્ય બધું સારું થઈ જાય છે. એટલે એ પાણી ભરવું જોઈએ સો સો ટકા.
અમારા કોલર મિત્રો ખૂબ જ જાગૃત છે અને ખૂબ સારા એવા પ્રમાણમાં ફોન કોલ્સ આવી રહ્યા છે. અન્ય કોલર મિત્ર પણ છે અમારી સાથે જોડાયેલા છે. જી, આપનો પ્રશ્ન જણાવશો. જી ભરતભાઈ, આપનો પ્રશ્ન જણાવશો.
જી બેન, હવે આ જે આપણા મહેમાનો આવેલા છે એ એને એમ પૂછવાનું કે અમારા જે ખેતરમાં છે ને બોર, અમારો જે બોર કરેલા છે, એક બોર તો ફેલ થઈ ગયેલો છે, એક બોર છે એમાં પાણી નથી આવતું. હવે એમાં અમારે આ વરસાદનું પાણી ભેગું કરીને અમારે કૂવામાં વાળવું હોય તો વળી શકે? એના માટે સરકારની કોઈ સહાય કે એવું કંઈ મળી શકે બેન?
જી ભરતભાઈ, આપનો ખૂબ સરસ પ્રશ્ન છે. આશીષ સર, શું કહેશો આપ?
આપના ખેતરમાં જે બોર સુકાઈ ગયો છે એ બોરની અંદર સીધું ખેતરનું કે જમીનનું પાણી આપી શકાય નહીં, કારણ કે જે ડેપ્થ ઉપર આપનો બોરવેલ છે એ ડેપ્થ ઉપર હજારો લાખો લોકો પાણી કાઢતા હોય, એટલે ખેતરમાં વપરાતી જંતુનાશક દવા કે બીજા કોઈ બાયોલોજીકલ તત્વોને કારણે એ પાણી બગડી શકે છે, કન્ટામિનેટ થઈ શકે છે. તો એનો સરળ ઉપાય એવો કરી શકાય કે ખેતરના લો લાઇંગ એરિયામાં, નીચાણવાળા એરિયામાં પાણી વહેતું હોય ત્યાં આગળ એક નાનું તળાવ અથવા તો ત્યાં એક કૂવો કરી દેવો જોઈએ અને એ કૂવામાંથી પાણી પાછું વપરાશમાં લેવું જોઈએ. બોરને રિચાર્જ કરવો હોય તો જે ઊંડાઈનો આપનો બોર છે એનાથી લગભગ અડધી ઊંડાઈનો એક નવો રિચાર્જ બોરવેલ જે તેનાથી લગભગ પંદર વીસ ફૂટ દૂર કરી શકાય અને આ જે કૂવામાં કે તલાવડીમાં પાણી સંગ્રહ કરીએ છીએ એ જ પાણીને આ નવા રિચાર્જ બોરમાં જો રિચાર્જ કરવામાં આવે તો આગળ જતા સમયમાં આપના બોરવેલને એ રીજનરેટ કરશે અને એમાં પાછું પાણી આપને મળી શકે છે, લાઈવ થઈ શકે છે. એટલે આ કૂવાનો, નાની તલાવડીનો, આ બંને ઓપ્શન દ્વારા નવા રિચાર્જ વેલનો ઉપયોગ કરીને તમારા બોરવેલને રીજનરેટ કરી શકશો.
જી અમિત સર, ખૂબ સરસ માર્ગદર્શક માહિતી આપી આપે. હવે બાલાસરિયા સાહેબ, આપની પાસે પણ આવીશ કે કે જ્યારે વૃક્ષારોપણ અને કહેવાય કે કે આ જે પાણીનો જે સંગ્રહ કરવાની પદ્ધતિઓ છે એ બંનેને કોઈ ચોક્કસ સામ્યતા ખરી બંને વિશે?
બહુ બહુ જબરદસ્ત કનેક્શન છે. વૃક્ષોને પાણી તો જોઈએ જ, અને વૃક્ષોની એબિલિટી હોય છે કે જમીનના નીચે સુધી મૂળિયા નાખીને પાણી લે. હવે જેમ જેમ પાણી ઉતરતું જાય છે એમ જમીન બહુ ઊંડાણ સુધી ડ્રાય થતી જાય છે. જ્યારે જમીન ઊંડી ઊંડાણ સુધી ડ્રાય હોય ત્યારે વૃક્ષોને પૂરતું પાણી ના મળે, એટલે એનું કાં તો મરણ થાય કાં પછી એમનું જે ભવ્ય ગ્રોથ થવી જોઈએ એ ના થાય.
જી
એટલે વૃક્ષ છે ને દુબળો, પાતળો, થોડો બીમાર જેવું લાગે. એટલે જમીનના નીચે પાણી રહેવું બહુ જરૂરી છે. એટલે અમદાવાદમાં જ્યાં ચાર કે ત્રણ બેઝમેન્ટ થવા માંડ્યા છે પાર્કિંગ માટે, એ બેઝમેન્ટમાં પાણી અંદર લીકેજ થતું હોય છે જમીનનું. એ પાણી નોર્મલી પંપ કરીને ડ્રેનેજમાં નાખી દેવાતું હોય છે, એટલે ત્યાંની આજુબાજુની જમીન ડ્રાય થઈ જાય છે. અમે એવું જોયું છે કે આવા પ્રોજેક્ટ્સના આજુબાજુના ઝાડ ત્રણ ચાર વર્ષમાં ધીમે ધીમે બીમાર થવા માંડે છે.
જી
હા, એટલે જમીનના નીચેની પાણીનું અને ઝાડનું ખૂબ સ્ટ્રોંગ રિલેશન છે, જે આપણે સમજવાની જરૂર છે. હવે
જી, ખૂબ સરસ સર માહિતી આપી. હવે એવું પણ કહેવાય છે કે આપણા ગુજરાત રાજ્યની વાત કરીએ, પાટણ છે, મહેસાણા છે કે અમુક નોર્થન એરિયા છે કે તેમાં પાણીના તળ ખૂબ નીચા જતા ગયા છે અને હજારો ફીટ પાણી બોરવેલથી પણ નથી પ્રાપ્ત થતું, તો તેવા સંદર્ભમાં તે લોકોએ કેવા પ્રકારના ભવિષ્યની પેઢીને ધ્યાનમાં રાખીને પ્રયત્નો કરવા જોઈએ જેથી કરીને પાણીના તળ ઊંચા આવે અને પાણીની સમસ્યાઓ ન સર્જાય? તો તે સંદર્ભમાં સર આપ શું કહેશો?
મહેસાણા અને બધા નોર્થ એરિયા અને અમદાવાદમાં પણ બહુ તકલીફ છે. મને યાદ છે, ચાલીસ વર્ષ પહેલાં અમદાવાદમાં સાઠ ફૂટનો બોર થતો હતો, આજે હજાર ફૂટ કરતાં વધારે બોર થાય છે. એટલે આપણે આટલું બધું પાણીને નીચે ઉતારી નાખ્યું છે.
જી
આ પાણીને પાછું ભરવાની જરૂર છે. એટલે ત્રણ ચાર સિસ્ટમ છે આ બધા રીજન માટે. ખંભાતી કૂવા ખૂબ સરસ કામ કરે છે, કારણ કે એક કૂવો જો બે અઢી કરોડ લીટર પાણી ઉતારી દેતો હોય તો જબરદસ્ત વાહવા જેવું કામ થાય. પછી જેમ અમિતભાઈ કહે છે, ધાબાનું પાણી અંદર ઉતારાય, પછી તળાવડી બનાવાય, શેલો લેક્સ હોય જેમાં પાણી ભરી રાખાય અને દર ગરમીમાં એના બેઝ ઉપર પાછા જેસીબીથી દાંતા મારી દેવા જોઈએ, એટલે જે તળ સીલ થયું હોય પાછું ખુલી જાય, પાણી ખૂબ ઉતરે. આ સિમ્પલ ટેકનિક્સ કરીએ તો આપણું મને લાગે છે લેવલ બહુ સારું થઈ જશે, કારણ કે અમદાવાદમાં એવા રિઝલ્ટ અમે જોયા છે.
જી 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 ખૂબ સરસ સર માહિતી આપી. અમિત સર, આ પ્રશ્નના સંદર્ભમાં આપ પણ કંઈક કહેવા માંગો છો, શું કહેશો?
એટલે ખાસ કે જે પાણીના તળ અત્યારે નીચે ઉતરી રહ્યા છે, એટલે એનું સીધું જ ઉદાહરણ કે બોરવેલની ઊંડાઈ પહેલાં જે થતી હતી એના કરતાં પાંચ ગણી દસ ગણી વધારે થવા લાગી, અને આમને આમ જો ચાલતું રહેશે, આમને આમ આપણે ગ્રાઉન્ડ વોટર પર નિર્ભર રહીને વધારે ને વધારે ઊંડા બોર કરતા જઈશું તો મને એવું લાગે છે કે પંદર વીસ વર્ષ પછી આપણને જમીનમાંથી કાચું તેલ મળવાનું શરૂ થઈ જશે.
જી
એટલે આ પરિસ્થિતિને તાત્કાલિક તાકીદે રોકવી હોય તો એનું બહુ સરળ અને સિમ્પલ સમાધાન છે. આ આ જેટલો વિકટ પ્રશ્ન છે એટલું જ એનું સરળ સમાધાન છે. માત્ર આપણી અવેરનેસ નથી, માત્ર આપણી કેર નથી. એટલે ધાબા પરના પાણીને આપણા પોતાના અથવા આપણા નજીકના જે કોઈ પણ પાણીના સ્ત્રોત, મુખ્યત્વે જે બોરવેલ હોય છે એને આપી દેવું. મહેસાણા, પાટણ અને આખા ઉત્તર ગુજરાતની જો વાત કરીએ તો અત્યારે ટીડીએસનું લેવલ બે હજાર પચીસો અને પાંત્રીસો સુધી પહોંચી ગયું. આટલા બધા ખરાબ અને હેવી ટીડીએસ અને હાર્ડનેસવાળા પાણીને કોઈપણ રીતે ઉપયોગમાં ન લઈ શકીએ. એને ઉપયોગમાં લેવા માટે જ્યારે આપણે રિવર્સ ઓસ્મોસિસ કરીએ છીએ તો સિત્તેર ટકા પાણીને આપણે વેસ્ટ કરીએ છીએ. એટલે એ જમીનમાંથી પાણી કાઢવા માટે જે કોઈ પણ ખર્ચ આપણે કરીએ છીએ એના સિત્તેર ટકા પૈસા તો આપણા ગટરમાં જ વહી જાય છે. આવી પરિસ્થિતિને રોકવા માટે માત્ર ને માત્ર વરસાદી પાણી એક એવો વિકલ્પ છે કે જે ફ્રી ઓફ કોસ્ટ ઉપલબ્ધ છે, જેને જળના સ્ત્રોતથી જોડવા માટેનું વન ટાઈમ એક જ વખતનું કાર્ય આપણે કરવાનું છે. આટલું કર્યું તો આવતા વીસ પચીસ વર્ષ સુધી ઓટોમેટિકલી પાણી જમીનમાં સંગ્રહ થતું જશે અને આ પરિસ્થિતિને આપણે નિવારી શકીશું.
આમાં એક એડ કરું સરસ એક્ઝામ્પલ.
જી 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 સર.
રાજકોટમાં થોડાક એરિયામાં ત્રણ હજાર ફૂટના બોર થતા હતા.
હું ત્યાં રાજકોટ જોડે થોડું કામ કરું છું અને પાણી જમીનમાંથી ગરમ નીકળતું હતું, એને રાતે આખી રાત ઠંડુ કરવું પડે, કુલિંગ ટાવર બનાવવા પડે, પછી વપરાય, અને નવેમ્બરથી પાણી બંધ થઈ જતું હતું. ત્યાં ગીર ગંગા પરિવાર કરીને ગ્રુપ છે જેને ત્યાં ચેકડેમ બનાવ્યા અને ત્યાંની જે નાની નાની વોટર ચેનલ્સ હતી એમાં ચેકડેમ બનાવ્યા છે અને આજે ત્યાં પાણી વીસ ફૂટે મળે છે. એટલે ચેકડેમ હું કહેવાનું રહી ગયું એટલે એડ કરું છું, ચેકડેમ પણ આપણે બધા વોટર ચેનલ્સમાં બનાવવા જોઈએ. નાના નાના ચેકડેમ, પાણીને રોકી રાખવું જોઈએ અને લેવલ્સ ખૂબ સારા આવી જશે. એટલે વરસાદનું પાણી સમુદ્રમાં પાછું ના જાય, બસ આટલી કાળજી રાખો.
જી, ખૂબ સરસ મહત્વની માહિતી આપી. અમિત સર, આપની પાસે આવીશ કે કોઈ વ્યક્તિએ વોટર ટેન્ક પોતાના ઘરમાં બનાવવું છે, સોસાયટીમાં બનાવવું છે કે તો તેઓએ કેવા પ્રકારનો બનાવી શકે અને તે માટે જે વોટર ટેન્ક બનાવે, વોટર સ્ટોરેજ ટેન્ક બનાવી હોય તો એ માટે કોનો સંપર્ક કરવો પડે? કોઈ ચોક્કસ એજન્સીઓ, કોઈ સંસ્થાઓ કાર્યરત ખરી? તે સંદર્ભમાં તેઓને માહિતી જોઈતી હોય તો શું આપી શકાય?
એટલે વરસાદી પાણી જો આખું વર્ષ પીવા અને રસોઈમાં લેવું હોય અને એના માટે ટાંકી જો બનાવવી હોય તો એક અલાયદી ટાંકી બનાવવી હિતાવહ છે. વરસાદી પાણીની ટાંકી એ આપણી નોર્મલ ટાંકી જેવી જ હોય છે, એમાં બીજી કોઈ અલગ નવી ટેકનોલોજી વાપરવાની જરૂર નથી. આપણા જ જે રેગ્યુલર કાર્ય કરતા સિવિલ કોન્ટ્રાક્ટર ભાઈઓ છે એ જ એનું સરળતાથી કન્સ્ટ્રક્શન કરી શકશે. માત્ર ધ્યાન રાખવાનું એટલું જ કે જ્યારે અંડરગ્રાઉન્ડ ટાંકી કરતા હોય તો બંને બાજુ એનું પ્રોપર વોટરપ્રૂફિંગ થઈ જાય અને જો શક્ય હોય તો અંદરની બાજુ આપણે ચૂનાનું લાઇમ પ્લાસ્ટર કરાવીએ. લાઇમ પ્લાસ્ટર કરાવવાથી વરસાદી પાણી વોર્મ એટલે કે હૂંફાળું રહેશે, કોઈપણ પ્રકારના બેક્ટેરિયલ કન્ટામિનેશન એમાં થશે નહીં અને over a period of time પાણીની ગુણવત્તા જળવાઈ રહેશે. કદાચ લાઇમ પ્લાસ્ટર ન પણ થાય તો ટાઇલ્સ કરીને પણ આ ટાંકી કન્સ્ટ્રક્ટ કરી શકાય અને એમાં કોઈ તકલીફ નથી. રોજના વ્યક્તિ દીઠ પાંચ લીટર પીવામાં અને કુકિંગમાં વપરાશની ગણતરી કરીએ તો ચાર વ્યક્તિનો પરિવાર હોય તો વીસ લીટરનું રોજનું પાણી લગભગ ત્રણસો દિવસે વરસાદ પાછો મળે, એટલે છથી સાત હજાર લીટરની ટાંકી કન્સ્ટ્રક્ટ કરી હોય તો આખા વર્ષ દરમિયાન પીવા અને રસોઈમાં આપણને વરસાદી પાણી સરળતાથી મળી રહે.
જી, ખૂબ સરસ સર માહિતી આપી. બાલાસરીયા સર, એક પ્રશ્ન એ પણ થાય કે આ પાણી જે હોય છે, જે સ્ટોરેજ થયેલું હોય છે, તો એ કેટલા સમય સુધી પીવા લાયક હોય છે અને સાથે સાથે શું તે ખેતી તેમજ અન્ય ઉદ્યોગો માટે પણ કઈ રીતે ઉપયોગી સાબિત થતું હોય છે?
આપણે જોઈએ વરસાદના સિઝનમાં જેવી લીલોતરી થાય છે ને એવી આપણે કેટલું પણ પાણી નાખી નથી થતી.
હા
એટલે વરસાદના પાણીમાં એક જાદુ છે. જેમ અમદાવાદમાં વરસાદના સિઝનમાં ગુલાબ થાય છે, બાકી સિઝનમાં નથી થતા.
જી
એટલે એક ઇન્ડિકેટર છે કે એ પાણીની ગુણવત્તા ખૂબ સારી છે.
સ્વાસ્થ્ય માટે કહીએ તો એવું જોવામાં આવ્યું છે કે જે વરસાદી પાણી પીએ છે એ લોકોને ઘણા બધા રોગો નથી થતા, જે હવે કોમન ગણાવવા માંડ્યા છે. એટલે વરસાદી પાણી પીવામાં પીએચમાં પણ સારું હોય છે, ટીડીએસમાં પણ સારું હોય છે. અને એવું હવે રિસર્ચ થાય છે એના ઉપર કહેવાય છે કે વરસાદી પાણીની જે પ્રાણશક્તિ છે, જે આપણો સંસ્કાર ગણે છે, એ પ્રાણશક્તિ વધારે છે. જે આ ટેકનિકલ પાણી આરઓ આરઓ કે બાકી ફિલ્ટર કરેલા પાણીમાં પ્રાણશક્તિ ઘટી જાય છે. એટલે વરસાદી પાણી ઉપર રિસર્ચ ઘણી થઈ રહી છે, પણ રિઝલ્ટ જેટલા આવ્યા છે એટલું કહે છે કે એનાથી સ્વાસ્થ્યને ખૂબ ફાયદો છે. એટલે અમે કહીએ છીએ બધા ઘરોમાં પ્લીઝ વરસાદનું પાણી પીઓ.
જી, ખૂબ સરસ સર વાત કરી અને લોકોએ ચોક્કસથી તે માટે અમલીકરણ કરવાની તાતી જરૂરિયાત પણ છે. અમિત સર, આપની પાસે પણ આવીશ કે કે કહેવાય કે કે આજે રેઇન વોટર હાર્વેસ્ટિંગ માટે લોકોમાં એક જાગૃતિ કેળવવી હોય તો તે કેવી રીતે કેળવી શકાય?
બહુ જ સરસ પ્રશ્ન કર્યો આપે. આપણા જેવી સંસ્કૃતિમાં લગભગ પાંચમા છઠ્ઠા ધોરણથી આપણે ભણીએ છીએ રેઇન વોટર હાર્વેસ્ટિંગ, અને આપણા જેવી સંસ્કૃતિ હજારો વર્ષ પહેલાં એટલા સરસ સ્ટ્રક્ચર્સ બનાવ્યા છે કે પૂરી દુનિયાને આપણે સાયન્ટિફિક રેઇન વોટર હાર્વેસ્ટિંગના સિદ્ધાંતો આપ્યા. હવે પ્રશ્ન એ થાય કે આટલું બધું જ્ઞાન આપણી પાસે હોવા છતાંય બીજી બાજુ દર વર્ષે લગભગ ચાર લાખ કરોડ લીટર પાણી આપણને વરસાદના સ્વરૂપે મળતું હોવા છતાં લગભગ પાસઠ ટકા લોકો આજે પાણીની સિવિયર ક્રાઇસિસમાં જીવી રહ્યા છે. આપણને સૌને રેઇન વોટર હાર્વેસ્ટિંગની ખબર છે, પણ આપણને એ ખબર નથી કે આ ખૂબ સરળ છે. આપણે એવું માની લઈએ છીએ કે આ તો બહુ કોમ્પ્લિકેટેડ છે, ખૂબ ખર્ચાળ છે, ખૂબ મેન્ટેનન્સ માગી લે છે, આ મારા બસની વાત નથી, ગવર્મેન્ટે કરવું જોઈએ, હું આમાં કંઈ નહીં કરી શકું. અને મને એવું લાગે છે કે આ માન્યતાના કારણે લગભગ એંસી ટકાથી વધારે આપણા લોકોએ રેઇન વોટર હાર્વેસ્ટિંગને અપનાવ્યું નથી.
જી.
આ અવેરનેસ લાવવાની જરૂર છે. માત્ર નજીવા ખર્ચમાં, વન ટાઈમ નોમિનલ કોસ્ટમાં જો આપણે વરસાદી પાણી બચાવી શકતા હોઈએ તો એ આપણા માટે સૌથી મોટું પાણીની રક્ષા પ્રોવાઈડ કરનારું ફેક્ટર છે એક. બીજું, આપણી પાણીની કોસ્ટ ઘટાડનાર છે. ત્રીજું, ઓવરઓલ આપણી હેલ્થ ઇમ્પ્રૂવ કરનાર છે. એટલે એક વસ્તુ આપણે ખાસ ધ્યાનમાં લઈએ કે રેઇન વોટર હાર્વેસ્ટિંગ આપણને બધાને કદાચ ખબર છે, પણ રેઇન વોટર હાર્વેસ્ટિંગ સરળ છે, સસ્તું છે, મેન્ટેનન્સ વગરનું છે, ખૂબ સારી રીતે એને મોનિટર કરી શકાય છે અને ફ્રી ઓફ કોસ્ટમાં, વિધાઉટ એની રિયકરિંગ કોસ્ટ, બીજા કોઈપણ પ્રકારના કન્ઝ્યુમેબલ્સના ખર્ચા વગર વર્ષો વર્ષ સુધી લાખો લીટર આપણને પાણી પ્રાપ્ત થઈ શકે છે. આવું શક્ય છે, આવું અત્યારે થઈ રહ્યું છે. આપણે એને અપનાવવાની કોશિશ કરીએ.
જી, ખૂબ સરસ મહત્વની માહિતી આપી. બાલાસરીયા સર, આપ પણ એક જાણીતા પર્યાવરણવિદ છો અને આ વિષય સાથે ઘણા વર્ષોથી સંકળાયેલા છો, તો આ પ્રશ્નના સંદર્ભમાં આપ પણ શું કહેશો?
થોડું મન મોકળું રાખીને સારા સિસ્ટમ છે એ લોકોને દેખાડવાની જરૂર છે. તેમાં ચેનલ ઉપર આવા ટોપિક ઉપર ડિસ્કશન કરો છો એ પણ મદદ કરે.
જી,
અને અમે ત્રણ ચાર મુદ્દાઓ એમાં કહીએ છીએ. એક એવું કે જે પ્લાનિંગમાં વરસાદી પાણીને સ્ટોર્મ વોટર કહેવાય છે એ ટર્મિનોલોજીને બદલવાની જરૂર છે. જ્યારે આપણે ઝરમરતા મીઠા વરસાદના પાણીને પણ સ્ટોર્મ વોટર કહીએ એટલે એક એવી ગ્રંથિ થાય કે આ પાણીને હવે ફેંકો, આ પાણીથી પૂર આવશે, સ્ટોર્મ થશે, ફ્લડ થશે. એટલે એ ટર્મિનોલોજી બદલીને આપણા પ્લાનિંગ ડિપાર્ટમેન્ટ, આપણા અર્બન પ્લાનર્સ બધાએ એને રેન વોટર કહેવું જોઈએ ખાલી. એટલે એક એ મુદ્દો છે. બીજો મુદ્દો એવો છે કે સોરી
માફ કરશો સર, આપણે અટકવું પડશે. આપણી સાથે અન્ય કોલર મિત્ર રાણાભાઈ જોડાયેલા છે. જી રાણાભાઈ, આપનો પ્રશ્ન જણાવશો? જી, સૌથી પહેલાં આપના ટીવીનો વોલ્યુમ ધીમો કરી દો, જેથી કરીને આપના પ્રશ્નને વધુ સરળતાથી સાંભળી શકાય. જી, પ્રશ્ન જણાવશો આપનો. જી, અમે આપને સાંભળી જ રહ્યા છીએ,
હા હા.
આપનો પ્રશ્ન જણાવો. જી, પ્રશ્ન જણાવશો આપનો. લાગે છે સંપર્ક કપાઈ ગયો છે સર, આપણે આપણી ચર્ચા વધુ યથાવત રાખીએ.
<laughs> એટલે આપણું જે એક પાણી, વરસાદી પાણી તરફનો જે આપણું એક વલણ છે એ વલણ બધા લેવલે બદલાઈએ આપણે, પ્લાનિંગ લેવલે, એજ્યુકેશન લેવલે, ઘરગથ્થુ લેવલે.
હા
અને પાણીમાં વરસાદમાં જે એક નહાવાની ટેવ હતી ખબર છે, એવો આનંદ લેવાની જરૂર છે વરસાદનો.
જી,
એટલે એવું બધું કરતા જઈએ તો થઈ જશે આપણું.
આપણે રાણાભાઈનો પ્રશ્ન એ હતો કે જે વરસાદી પાણી જે સ્ટોરેજ કરેલું હોય તે તરત જ પીવાના પાણીના ઉપયોગમાં લઈ શકાય ખરું?
હા, લઈ શકાય. અમારા ઘણા બધા ટેસ્ટ ચાલે છે હમણાં અને ઘણા બધા લોકો કરે છે. પાણી, વરસાદનું પાણી તમે એકવાર ભરો, ચોખ્ખાઈથી ભરો તો તમારે એને ફિલ્ટર કરવાની જરૂર નથી, એને ઉકાળવાની જરૂર નથી. અને તમે પૂછતા કે આ પાણી કેટલા વખત સુધી સારું રહે, તો સ્ટડીઝ એવું દેખાડે છે કે ત્રણ વર્ષ સુધી આ પાણી બગડ્યું નથી. લોકોએ ભરી રાખ્યું છે ટાંકામાં અને ત્રણ વર્ષ પછી પણ આ પાણી બગડ્યું નથી. એટલે આ પાણી જો તમે વ્યવસ્થિત રાખો, તડકો ના લાગે, હવા ના લાગે, જીવાત અંદર ના જાય, ધૂળ ના જાય, તો આ પાણીનો કોઈ વાંધો નથી, તમે ડાયરેક્ટ પી શકો છો એને.
જી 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 આજના વિષયના સંદર્ભમાં અમારા દર્શક મિત્રોને કોઈ ચોક્કસ સંદેશ આપવો હોય તો આપ બંને મહાનુભાવો શું કહેશો? ટૂંકમાં આ વિશે આપણે માહિતી આપીએ, શું કહેશો સર? બાલાસરિયા સર, અમિત સર, બંને.
પર્યાવરણ માટે આપણે નવી વસ્તુ શીખવાની જરૂર છે, કારણ કે પર્યાવરણમાં પાણી બહુ અગત્યનું છે, પણ બાકી પણ ઘણા બધા મુદ્દા છે. ઝેરીલી વસ્તુ ના વાપરે એટલે પાણી ચોખ્ખું રહે, કારણ કે પાણી બધી વસ્તુ લઈ જાય છે ધોઈને. એટલે પાણીને બચાવીએ, જમીનમાં ઉતારીએ અને એના વિશે શીખતા રહીએ, સમજતા રહીએ. આવા બધા પ્રોગ્રામ જોઈએ, આવા બધા આર્ટિકલ્સ વાંચીએ અને આખા સમાજને રાઇઝ થવું પડશે આ પ્રોબ્લમને ફેસ કરીને સોલ્વ કરવા માટે.
જી, ખૂબ સરસ સર માહિતી આપી. અમિત સર, આપ શું કહેશો?
હું એટલું જ કહીશ કે વરસાદના ટીપા જ્યારે જળ સ્ત્રોત બની જાય છે, સૂકા પ્રદેશો ત્યારે સ્વર્ગના સરનામા બની જાય છે.
જી
એટલે વરસાદને પરમાત્માના પ્રસાદ તરીકે અને આપણા પોતાના રિસોર્સના રક્ષણહાર તરીકે જ્યારે જોઈશું તો એ આપણા માટે ખૂબ સરળ અને અપનાવવા જેવું લાગશે. આપણે એને એવી રીતે અપનાવીએ કે ક્યારેય આપણને આપણા રિસોર્સમાંથી પાણીની તકલીફ, પાણીની ક્રાઇસિસ ન સહન કરવી પડે.
જી, બાલાસરિયા સર, આપ પણ શું કહેશો?
હા, વાત સાચી છે. હું તો કહું છું પ્રકૃતિ જોડે મળવાની જરૂર છે. પ્રકૃતિના ભાગ જ છીએ અમે, એનાથી જુદા નથી. જો એના જોડે પાછા મળી જઈએ અને આ બધું સમજવા માંડીએ, એને માણવા માંડીએ, તો બધા પ્રોબ્લેમ સોલ્વ થઈ જશે.
જી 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 બરોબર. જી, ખૂબ સરસ સર વાત કરી. આપ બંને મહાનુભાવો ડીડી ગિરનારના સ્ટુડિયોમાં આજની વિશેષ ચર્ચામાં ભાગ લીધો તે બદલ આપ બંનેનો ખૂબ ખૂબ ધન્યવાદ. દર્શક મિત્રો, ફરી મળીશું એક નવા વિષય, નવી માહિતી અને નવા નિષ્ણાતની સાથે. ત્યાં સુધી પાયલને રજા આપશો. નમસ્કાર.
શીશ કર નમે મર્દ બોલી પહેચાને, મર્દ ખિલાવે ખાય, મર્દ ચિંતા નહીં માન, મર્દ દે ઓય લે, મર્દ કો મર્દ બચાવે, ગહેરે સાકે કામ મર્દ કો મર્દ હી આવે.
વાગ્યા આઝાદી.